આજે ડીસા શહેરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના રામજી મંદિર ખાતેથી ભગવાનની આરતી ઉતારીને શરૂ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો જેવા કે એસઈડબ્લ્યુ હાઈસ્કૂલ, અંબિકા ચોક, પશુ બજાર, સાંઈબાબા મંદિર અને ફુવારા સર્કલ થઈને ફરી રામજી મંદિર પરત ફરી હતી. શોભાયાત્રા દરમિયાન અલગ અલગ સ્થળોએ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોવિંદાઓની ટુકડીઓએ ઉત્સાહપૂર્વક મટકીઓ ફોડીને આ ઉત્સાહમાં જોમ ઉમેર્યું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ સહિત અનેક આગેવાનો અને નાગરિકો શોભાયાત્રામાં પદયાત્રા કરીને જોડાયા હતા. શોભાયાત્રાના રૂટ પર ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડીસા નગરપાલિકા દ્વારા શોભાયાત્રાના માર્ગ પર દવાઓનો છંટકાવ કરીને સ્વચ્છતા જાળવવામાં આવી હતી. સમગ્ર શહેરમાં કૃષ્ણ ભક્તિનો માહોલ છવાયો હતો અને સૌ કોઈ ઉત્સાહભેર આ પાવન પર્વની ઉજવણીમાં જોડાયા હતા.
આજે કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં તમે જોઈ શકો છો કે દીકરીઓથી લઈ દીકરીઓ, ખૂબ લોકો નગરજનો જોડાયા અને દીકરીઓ સ્પેશિયલી જે લાઠીચાર્જ અને જે તલવારબાજી કરી છે એ આ શોભાયાત્રાનું આકર્ષણ છે. સૌને જન્માષ્ટમીની શુભેચ્છાઓ.